સ્વામિનારાયણ, કેમ છો બધા? મોજમાં ને? તો આજ બધા એ પાડીઓને ગાઉને ઘૂઘરી આપી છે બાકી બાકીને, તો બધા ખાય છે. અમારે ગાંડી છે અહીંયા, આ પિન્ટુ છે, પૂરી છે.
જાઓ કોકરે આટો બાતે.
ગેટું અડધા આમ વૈયા માલ. જોઈ શકો છો, આમાં રાશિ છે, ગોપીન બેન રાશિ પરી. ગેટું કેમ બગડે નથી થતી?
આ કાલ્યો, આ પૂછડું ઉડાડ છે, બગાડી છે પાડી.
એ બહુ બગડે છે ગંદી. ઘરે કંદર નાખો ને પેલું લોસાઈ જાય મોટા ખડમાં.
તમારું શું કેવું છે? કાલ તમે પડેલા.
વાગ્યું છે ને, જો અહીંયા વાગ્યું, પૈયે વાગ્યું છે. હાલી નથી શકતી, બહુ દુખે છે. અહીંયા તો લોહી આવી ગયું, ગા દો ને તો લોહી આવી જાય.
એવું છે એમને?
એવું છે.
નાયા ન થાસ?
નાઈ ને.
એવું કે માથું નથી ધોયું હશે?
માથું ઓળાવ્યું નથી હજી, ધોયું નથી ને ઓળાવ્યું નથી હજી. કોણ ઓળાવી દે? તું ઓળાવી દે તો થાય હવે હાથ દુખે ને.
એના વહુને કયો ને, મને નથી આવડતું.
એના વહુને જ કહું છું ને.
એના વહુ ખાલી રાંધવા પૂરતી જ આવે.
એટલે જ કહું છું.
પ્રગટ થાય તો પ્રગટ થાય.
આજ પ્રગટ છે ને ભાખરી બનાવવામાં એના વહુ. બધા ઓલામાં ગયા, આમાં ગયા માલ. થોડું ખાર્યું થઈ ગયું પાડ્યું. કપિલા હજી પાછો આવશે હો બહુ.
ગંગા.
ગૌરી આમ કરી ગઈ છે. ગાંડી આવે છે મળી તાર માં, જો આવે, જો આવી. ગાંડી, ગંગા, કપિલા.
જાઓ, હાલવા મળ જા. જય સ્વામિનારાયણ. અમારી રૂપલ હાલડા ગાય છે. હાલુ લુલુ હાલુ લુલુ, રૂપલ મારી જલ્દી સુઈ જાશે. તોફાન કરે છે એટલે હિંડોળે બેસાડી દીધી ને હિંચકો ખવડાવ્યો. હાલુ લુલુ, રૂપલબેન સુઈ જાવ. રૂપલબેન, રૂપલબેન, ના ના પડીશ. ચો હુઈ ગઈ? હાલુલુ રૂપલબેન, હુઈ જાવ, હુઈ જાવ રૂપલબેન. તો મિત્રો, અમારી રૂપલ હુઈ ગઈ, હિંડોળે બેસાડી દીધી છે. બહુ હેરાન કરતી હતી, હિંડોળામાં બેસાડી દીધી. જો કેવી હિંચકા ખાય, એટલે નીચે ઉતરે નહીં ને એટલે, નકર તો બહુ વાહે હતા એ બધાની. કોઈને ભાડા ન મૂકે એવી ગોલી છે અમારી રૂપલ. આમ તેમ પડકા ફરે. આજે શું બનાવવાના? મારી એના લાશ કાઢી જાય પેલી હો. હિના વહુ, સોસનો બાટલો પાસે પડ્યો છે. હિના વહુ, જરાક મુખડા દિખાએ. ओ हिना वो तो जो, ओहो, जरा सामने दिखिए, एक बार नजर कीजिए हिना वो। सब लोग कह रहा है हिना वो क्या कर रही है। आप जरा सा दिखिए। हिना वो तो तारक मेहता ही दिखता है। देखो हिना वो आज क्या बना रही है। हिना वो आज मैगी बना रही है।
મેગીના ભજીયા, મેગીના.
મેગીના ભજીયા બનાવવાના છે. હા, બનાવો બનાવો. હિના વો, જમવા આવીએ. તો મિત્રો, ગાય અમારી વૈયાઈ ગઈ. રાતે 2 વાગે વૈયાણી છે. વાસળાનો જન્મ થયો છે.
નહીં, અહીંયા આવશે. રૂપલ.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવા નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.